તુલસી વિવાહ હિન્દુ ધર્મનો ખૂબ જ પવિત્ર તહેવાર છે, જે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના દેવી લગ્ન તરીકે ઉજવવામાં આવે છે. આ વિધિ દેવઉઠી એકાદશી પછીના દિવસે કરવામાં આવે છે, જે શુભ કાર્યોની શરૂઆતનું પ્રતીક છે. દંતકથા અનુસાર જલંધર નામનો શક્તિશાળી રાક્ષસ હતો, જેમના પત્ની વૃંદા ભગવાન વિષ્ણુના અખંડ અનન્ય ભક્ત હતા. તેની ભક્તિના કારણે જલંધરને અપરાજેય શક્તિ મળી હતી, એટલે કે કોઈ તેને હરાવી ન શકે. જ્યારે તેણે દેવતાઓ પર અત્યાચાર શરૂ કર્યા ત્યારે બધા દેવોએ વિષ્ણુજી પાસે મદદ માંગી. ભગવાન વિષ્ણુએ જલંધરને હરાવવા માટે વૃંદાની પવિત્રતાનો ભંગ કરવાનો ઉપાય અપનાવ્યો અને જલંધરનું રૂપ ધારણ કરી માતા વૃંદાને છેતર્યા. આથી વૃંદાનું સતીત્વ નષ્ટ થયું અને જલંધર પોતાની શક્તિ ગુમાવી બેઠા. પછી ભગવાન શિવે તેમનો સંહાર કર્યો. જ્યારે વૃંદાને છેતરપિંડીનું ભાન થયું ત્યારે તેમણે ક્રોધમાં વિષ્ણુજીને પથ્થર એટલે કે શાલિગ્રામ બનવાનો શ્રાપ આપ્યો. ભગવાન વિષ્ણુએ શ્રાપનો સ્વીકાર કર્યો અને દેવી લક્ષ્મી તેમની પીડાથી ખૂબ જ દુઃખી થઈ ગયા. લક્ષ્મીજીના વિનંતી પર માતા વૃંદાએ શ્રાપ રદ કર્યો, પરંતુ પોતે અગ્નિમાં વિલીન થઈ ગયા. તેમના રાખમાંથી એક પવિત્ર છોડ ઉગી નીકળ્યો અને તેમનું નામ ભગવાન વિષ્ણુએ આપ્યું તુલસી. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હવે મારી પૂજા તુલસી વિના અધૂરી રહેશે. તેથી દર વર્ષે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ અને માતા તુલસીના લગ્ન તુલસી વિવાહ રૂપે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે તુલસી વિવાહ કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વર્ષે દેવઉઠી એકાદશી એક નવેમ્બરે છે અને તુલસી વિવાહ બે નવેમ્બરના રોજ કરવામાં આવશે.